સતગુરુ મહારાજની જય.
સતગુરુ
આપણા સંતોએ વાણી દ્વારા ઘણું કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશી ન મટે. નરસિંહ મહેતાએ કીધું, આત્મા તત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠી. જપ કરો, તપ કરો, તીરથ કરો, એથી કરીને શું થયું કે તો જે આપને આત્માની જે ઓળખાણ થઈ છે તો એના વિશે એમાં શું ફેર પડે છે આપણે આગલા જીવનનો, કેડે આપણને ઓળખાણ થઈ કેડે શું ફેર પડે છે, એના વિશે થોડુંક બોલો, જે તમને અનુભવ થયો હોય.
એમાં આપણે આપણા આત્માની રીતે જે અનુભવ થયો એ વાત કરવાની વાત જે તમે કરીને એ બહુ સોલેટ કરી અને એ ભાવ અને એ પ્રેમ તમે મારા મનની વાત કરી આજ કે જે પોતે પોતાને અનુભવ થાય
હા, હમ હમ હમ
એ વધારે મજા આવે અને વધારે અનુકૂળ આવે. પણ તમે કીધું નરસિંહ મહેતાએ, તો નરસિંહ મહેતાનો તમારે અનુભવ કેમ લેવો પડ્યો? એ શબ્દ ઉપર કોઈ કદાચ આજ હું તમને કહું કે ભાઈ આ ક્યાં, તો તમે કહી શકો કે નરસિંહ મહેતા એવું કીધું કે ભાઈ કાનમાં કુંડળ પહેર્યા, અંગે ભભૂત લગાયા, મંદિર બનાયા, મસ્જિદ બનાવ્યા, આ સર્વે પરપંચ નરસિંહો કે પેટ ભરવાને કાજ.
હમ
આત્મતત્વ ન સીન્યો ત્યાં સુધી બધી સાધના જૂઠી. બરાબર છે ને? તો પોતે પોતે અનુભવ તમે કર્યો અને તમે જે તમારો અનુભવ થયો કે દેહધારી ગુરુ પાસે તમે ગયા તો દેહધારીએ તમને આ જે નામ વસન કે જે કાંઈ આપ્યું હોય, જે એને ગાયત્રી કયો જે કયો એ આપી, તો એ એ ગુરુદેવે એવું કીધું કે ભાઈ મેં તને મારું સ્વરૂપ જે હતું એ સ્વરૂપ તારું ને મારું મેં પરખાવી અને એક કર્યું, તારું ને મારું સ્વરૂપ બે એક કર્યું, તું છો એ હું છો ને હું છો એ તું છો, એવું ને એમને દેહધારી ગુરુએ કીધું.
હા, હમ હા, હા, હા,
પણ સંતો કે કોઈ આ દેહધારી ગુરુની વાત કરી નથી.
નથી નથી કીધી.
તો અમુક અત્યારે આ મીડિયામાં આમાં તેમાં આપણને એવા ઘુમરે પાડ્યા છે ને એવું બતાવે છે કે ભાઈ જે ઘર મુવા પછી જોવાનું છે એ ઘર જીવતા જોઈ લેવાનું છે. આ પછી આમાં નિજ સ્વરૂપનું આ સ્વરૂપનું ઓલું ઓલું તમને ઘણું કહે છે.
હા,
પણ જ્યારે જેને જે પોતે પોતાનો અનુભવ થયો એટલે એને ખબર જ પડી ગઈ છે કે આ જીવતા કયું ઘર છે એ.
હા, હા,
પછી એમાં તમારે નાભી કમળનું ચક્ર ને ઓલું ચક્ર ને તમારે નિજ ને ઓલું ચંદ્ર ને સૂરજ ને પછી વળે તમે એમ કે અહીંયા આભા મંડળમાં અહીંયા આવો ત્યાં એનીથી ઉષા ચંદ્ર ને સૂરજથી નવ લખ તારા છે અહીંયા છે. વળે તમને પાછું એવું કીધું કે ઓહમ ને સોહમના અનુભવ થયા પછી એને એ વિના એમ કે પૃથ્વી વિના પગ મૂકવો, આવું તમને કેટલું કહે છે, બરોબર?
હમ હા
કે પૃથ્વી નહીં ના પગ મૂકવો, અનેક તમને ભમણામાં નાખે છે.
હા હા નાખે
પણ ઈ હવે તું ઓહમ સોહમની મારા વીરા તમે વાતું કોઈ કરતા હો તો ઓહમ સોહમ શબ્દ તો ઠીક છે, અને જેને અનુભવ થયો, જેને આને પરખી લીધો, જે આ પદને જેને જાણી લીધું, એને પછી એ વાદ વિવાદમાં કાંઈ આવવાનું નથી, અને એને કોઈ ગુરુ થઈને પછી ગાજવાનું છે નહીં, કારણ કે એને પછી ગુરુ થઈને ગાજવાનું છે નહીં, એને ચૂપ થઈને બેસી જવાનું.
બરોબર. હમ ના
વળી એમ કેમ કહે કે ભાઈ તમે મને આ મારું ભજન ને મારું તમને આ ગમ્યું હોય ને મારો આ સત્સંગ ગમ્યો હોય, તમને મારો આ વિડીયો ગમ્યો હોય ફલાણું, તો તમે એવું કહેતા હો તો હું ત્યાં આવું, પણ ત્યાંનું ભાડું તમારે દેવું પડશે. અને હું ગુરુ કા ભાઈ તારે ત્યાં જઈને ભાડું એની પાસે લઈને જઈને કરમ ચડાવવું, તો એને તું એમ જ કહી દે ને કે ભાઈ તમને મજા આવીને જોતું હોય તો મારે કાંઈ ગુરુ થઈને ગાજવાનું નથી, આવો અને લઈ જાઓ, અને મારા ઘરે ભગવાન મને જે રાબ સાસ આપશે હું જમીશ,
હા લઈ જાઓ, બરોબર.
અને જે ગુરુ પદ છે એ હું તમને પરખાવીશ મળ્યું એ. પછી એમાં તમારે ક્યાં આત્માની ઓળખાણનું ઓલું ઓલું કેટલું કરી માલપા વિડિયામાં બોલીને કરવાનું છે. એટલે મેં મારા અનુભવ પ્રમાણે હું ને પોસા મહારાજે મળી અને અમે એ વાત કરી કે પોસા મહારાજ આ જગતમાં મને આવું લાગે છે, મને પોતાને અનુભવ થયો એટલે મેં મહારાજને કીધું મને આ દેખાય છે, મારે કોઈની નિંદા નથી, મારે કોઈનું મારી વાત સાંભળો, કોઈ હારે દુશ્મન નથી, કોઈ હારે દોસ્તી નથી. કબીરે કેમ કીધું, કબીરા ખડા હે બજારમાં સબકી માંગે ખેર, નહીં કિસી કે દોસ્તી નહીં કિસી સે દુબે. બરાબર, સબ મેં કબીરા એક જોવે છે, બરાબર, કોઈને બીજો કબીર કાંઈ જોતો નથી, બરાબર, કબીરા હવને એક જ જોવે છે, કબીરા કાંઈ બીજા કોઈને જોતા નથી.
બે જ. હમ નથી
એમ મારો આત્મા એમ કહેવાનો છે કે જેમાં કોઈને કાંઈ કાંઈ કરવું પડતું નથી, કોઈને કાંઈ કરવું પડતું નથી, પોતે પોતાના સ્વરૂપમાં એ હમાય છે.
નથી.
એને તમે આવા ઘુમરે પાડીને કે આ બધું કરી આ આ બધું ઘુમરે પાડી અને તમે આ શું લેવા કરો છો બાપા? હે?
બાળક જેવા સ્વરૂપ બની જાવ. અત્યારે આ બાળક આપણે આવ્યું તો એને આપણે ફૂલ આવીને જુઓ, એને આઘું કાઢ્યું ને કે આમ રમવાનું, એને તમે થાપલી મારો તો હે તો તમને ખબર તો પડે છે કે દેકારો થાય છે. તો તમે પછી કળશાન લોટાન ભરીને આ બધું શું લેવા ભગવાન કરો છો? ગુરુ થઈને શું લેવા ગાજો છો? હે, ગુરુ થઈને શું લેવા તમે ગાજો છો?
બરોબર.
નિષ્કામના ભાવ, હે, નિષ્કામ ભાવ. જે તમે મારી વાત સાંભળો, તમને એવું લાગે તો ઓહો નિસ્વરૂપમાં તમે કાયમ ખેલો, અને જે આવે એને ખાસો રસ્તો સીધો. એટલે મહારાજ હું બધા મળીને મેં કીધું આપણે હવે ઈશ્વર ભજન જ આ પાછલી જિંદગી બે જણાને કરવું હોય તો આ થાય. એના માટે અમારે કોઈ, મારે કે મહારાજને કોઈને પાંસ્યું અમારે કમાવવું નથી, પાંસ્યું કોઈને લેવું નથી. એમના દીકરા નોકરીઓ કરે છે, એમને મજા છે, મારે ભગવાનની દયા છે બધી, બરોબર. અમે મળીને અમે એવું કહ્યું છે કે ભાઈ આ તત્વ જો તમે જાણ્યું હોય તો આ બધું તમારે કરવાની શું જરૂર? આવી આવો ને હું તમને આ સમજાવી દઉં, આ તમને કરી દઉં, ના કરી દઉં, પછી તમારે આ બધું દાન દક્ષિણા આ બધું કરવાની જરૂર શું? સંતોએ મહાપુરુષોની વાણી ઉપર, અનુભવની વાણી ઉપર તમે જોવો તો એક દી આપણે મહારાજને બધા બેઠા તેથી ન કીધું, આપણે એ સત્સંગમાં વાતમાં ન વાત કરી કે ભાઈ તીલા, વરત, ટપકા, જપ, તપ, માળા, આ મણકા બધા રહ્યા એ તો કે અધુરિયાના કામ છે. જેને વસ્તુ જાણે એનું કામ છે જ નહીં મહારાજ.
ના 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 ના, આડંબર છે આ બધા, જે કઈ કરવું એ આડંબર, આડંબર.
હે કે ફારફેર રહેશે કઈ વાતમાં? હા, આડંબર જ છે ને. તો પછી તમે એવા બધાને આવા આવા દ્રષ્ટાંત દઈને આવી બધી નોખી નોખી લાવો, હું તમે કયો એને તમને ઓહમ સોહમની ઉપરની વાત કરીને આ વાત કરીને વળે આવો તો કે ઓહમ સોહમ શબ્દ રહ્યો એ તો હાવ ખુલ્લો પડી ગયો ને આમ છે ને એની બહારની વાત છે ને, હાલો તમે આવો તો તમને આ ગાયત્રી મંત્ર આ રીતનો છે, તમને આ હનુમાન ચાલીસાનો મંત્ર આ રીતે છે, શિવ પાર્વતીનો મંત્ર આ રીતે છે. એટલે આ શું લેવા ગોતો છો?
હા હા
બધા પુસ્તકોમાં એક એકમાં છે ને બધાને ખબર છે. શું લેવા એકનો એક એકડો ઘૂંટીને નેના તમે પેલામાં ને પેલામાં બેહરીને રાખો છો?
હા
હે, અને એને તમે પેલામાંથી બીજામાં લઈ જાઓ, ત્રીજામાં લઈ જાઓ, ચોથામાં લઈ જાઓ, પાંચમાં લઈ જાઓ, હે બાર બાર સુધી અવિસળ પદ કહેવાય છે ને, અવિસળ પદ સુધી લઈ જાઓ અને એને રમતો મૂકો, તે ઝપાટા કરે.
હા,
હે તો એ તો તો કે પરિબ્રહ્મ પરમાત્માને બધાને કે આ કર્યું છે ને તમારે કે આ ગુરુ મુખી નામ છે ને તેમ છે. એટલે આ પરિબ્રહ્મ પરમાત્માની તમે ઓળખાણ કરી હોય તો પછી તમે રૂમમાં આવીને બેસીને એમ કીધું કે આ વસ્તુની વાત નહીં કરવાની, તો પછી તને કોઈ ગુરુ તો મળ્યો છે ને, તને બીજા ગુરુએ આપ્યું તો છે ને દેહધારી.
હા, આપ્યું હોય. હા.
એનું હું લઈને તું આપસ, એટલે મૂળ તો અડલ બદલ છે ને.
હા, અડલ અરસ પરસ, અરસ પરસ
હે, અરસ પરસ, બીજું તો કાંઈ છે નહીં.
એક તારો, અરસ પરસ એક તારો, આમાં કઈ જુદું આવે જ નહીં, કાંઈ ન આવે.
હમ જુદું આવે જ નહીં ને. તો પછી માર્ગ સત્ય ન બતાવવાનું કારણ શું તમારે?
હમ
અને જેને મારી વાત સાંભળો, જેને જેને વિશ્વાસ આવી ગયો છે, જેને એની ખબર પડી ગઈ છે, જેને એને એમાં તનીન થઈ ગયો છે, હે, એને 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 તમારે પછી કહેવું નહીં પડે.
હા, ન કહેવું જોઈએ.
એ આપે તમને કહેશે કે વાહ વાહ, મને તમે ઠેઠ મુક્તિના દ્વાર સુધીનો માર્ગ બતાવી દીધો.
હમ
હે, બરોબર.
હા,
તમે તમારા દીકરા હાટું તમે તમારા દીકરાને ભણાવો છો, તમારા દીકરાને તમે નોકરી હાટું પાંચ પચીસ દઈને એનું તમે રોટલાનું જિંદગીનું કરતા હો, તો પછી આ તમારા સૈન્ય આવ્યો હોય તો આને ઈ માનીને તમારે રમતો ન મૂકવો છો, તો તમારે આને બાંધીને શું કરવાનું?
રમતો મૂકવો છો.
મને જવાબ આપો. લાવો, હું તમને કયો એ જવાબ આપી દઉં. ક્યાંથી આ સૃષ્ટિનું ઉત્પન્ન થયું, શું આ થયું ને બધું આપી એ જાણીને આપણે શું કામ છે? તમને મનુષ્ય દેવ જે દેવથી દુર્લભ મળ્યો છે, દેવોને નથી મળ્યો, ઈ અવતાર તમને આ મનુષ્ય અવતાર મળ્યો છે. તો મનુષ્ય અવતારની અંદર પેલા તમારે રેણી ક્યાણી, ઉઠવું, બેહવું, હાલવું, ચાલવું, આ બધું ગોતવું પડશે ને. અને જગતમાં તમારું પૂર્વજન્મનું ખાતું બાતું પડ્યું છે અને તમારું કોઈ જાગૃત થશે તો રેઢે જગત તમારી પૂજા કરશે કે જગત તમારે તમારે મા બાપની ભૂખ રહી, જગત જગત રેઢા ઉજવશે. આપણે મા બાપની ભૂખ આપણે ક્યાં ઉજવ ઉજવવાની? ફોટો ચડાવીને લાલો આજ અમારા દીકરાની તિથિ ઉજવવી છે અને અમારા બાપની તિથિ ઉજવી છે અને અમારા ભાઈની તિથિ ઉજવવી છે, અમારા માની ઉજવવી છે, અને એમાં લાવવા ને તેડાવવા ને આ કરવા ને આ કરવા નહીં. જે જનેતાએ તમને જન્મ આપ્યો ને પૂર્વજન્મનું ખાતું છે એ ભૂખ જગત ઉજવશે. તમારે તમારે ક્યાં ઉજવવાનું? તમે સાહેબની બંદગી કરી લો, તમે કે સુવાસા લગાવો, વળે તમે ધ્યાન દો, ગુડા આસન કરીને તમે આમ કરો, પછી તમારે આ સંસારની માયાન બાયાન મૂકી દેવાની, સંસારમાં તમારે રહેવાનું નહીં. તો પ્રિબ્રહ્મ પરમાત્મા ત્રણ લોકનો નાથ જે કહે છે અધિપતિ, જેનું રૂપ રંગ નથી, એને આ બધું બસાવ્યું બનાવ્યું, તો એ આ બધું એને ખોટું બનાવ્યું. અને બધાને ખબર પડે છે કે સંસારની સાઠ કે પંચોતેર વર્ષની ઉંમર થાય એટલે વનમાં આપણે બેહવું જોઈએ, પછી આપણે પતિ પત્નીને કઈ રીતે જીવવું પડે, કઈ રીતે આસને બેહવું પડે, બધાને નથી ખબર. પચાસ એકાવન વર્ષ કે બાવન વર્ષ હોય ત્યાં સુધી તમારે દીકરી દીકરા વરાવવાના હોય, તમારે સારા સંબંધો રાખવાના હોય, આ બધે જવા આવવાનું હોય, તમારે લડવું જોઈએ, પાંચ વીઘા ખેતી તમારે કરવી જોઈએ. આવી સલાહ કેમ કોઈ નથી આપતા?
અને તમારે પછી તમે આ ગુડા આસન લગાવો ના લગાવો એટલે તમારે બધું માયા છૂટી જાય ને તમે પછી આમ થઈ જાય ને પછી તમને સંસારમાંથી મોહ ઉતરી જાય. તો સંસારમાંથી મોહ ઉતારવાનો હતો તો પછી આ સંસાર જીવનમાં ભરવું ત્યાં બાવા ખંભામાં ઓલા ઠેલા નાખીને હાલે એમ જય સીતારામ જ કરવાનું. તો આ બધું શું લેવા રસાવી પડે? પણ આ માયામાં રીશો અને આ માયાથી આમાં રહી અને પર થઈને ભક્તિ કરો, એવું એવું બતાવો. આમાં રહી, આ વાડાની અંદર રહી અને એમાંથી પર થઈને ભક્તિ કરો. ખબર ખબર કોઈને ન પડવી જોઈએ જગતને કે આની પાસે કયું ભજન છે ને આ શું છે. પતિ પત્ની આમાં તમારે અત્યારે આવ્યા બે જણા આપણા ઘરે, તો આપણા ઘરે રાબ સાસ જે હોય, હે પુરાવો હોય છે ને, માંગવો પડે છે ને આપણે સંતોનો પુરાવો. અતિથિ દેવ ભવ, અતિથિ આપણા ઘરે આવ્યા એ દેવ સમાન છે.
હમ
તો અહીંયા કીધું છે કે ભાઈ આત્મા શું પરમાત્મા, એથી કોઈ મોટું છે નહીં. તો તમે અમુક એમ કીધું બ્રહ્મા વિષ્ણુ અને શંકર, પણ બ્રહ્મા વિષ્ણુ અને શંકર એ તમારી જેવા દેવ હતા. ન્યા જુઓ સંતોએ કીધું કે જીવ અને શિવની ગતિ કોઈ, તો ભગવાન ભોળાનાથ થઈ ગયા છે ઈશ્વર, એની મારી ના નથી, પણ એ ભોળાનાથને શિવ હારે ન ભેળવો. શિવ તો તત્વ અલગ છે, કોઈ શિવ તત્વ જ કોઈ વાર છે, એ તત્વને કોઈ પામી શકે એવું નથી. એ તત્વ તમને ઈશ્વરે આપ્યું છે અંદર. એટલે શિવ અને જીવ બી એક કીધો કે શિવ અને જીવની ગતિ એક ક્યારે થાય કે એની ગતિ તમે જાણી લ્યો ત્યારે. હે, ન જાણી રે ગતિ મારા ગુરુની કોઈ ન જાણી ગતિ. અને જેને ગુરુના ઘરની ગતિ જાણે છે એને બીજું કાંઈ કરવું પડ્યું નથી.
નથી કાંઈ.
કરવું પડ્યું છે બીજું?
ના,
તો પછી એમાં હું તમને મૌન મૂકીને સારું સારું આમ આમ ઓલું પીરસીને દઈશ એ કરતા હું તમને સુખું ઉઘાડું ખુલ્લો શબ્દ કરી લો તો એ ખુલ્લા શબ્દમાં વાંધો શું છે તમને?
બરોબર છે.
તો કે અથારત વસનની શાન જાણી અને કરવું ન પડે કાંઈ. પણ ગંગા માએ અથારત એટલે શું? અથારત એટલે શું? એ તો અહીં હું મહારાજ અત્યારે બે બેઠા તો પેલા તો મારે મહારાજને જાણવું પડશે ને કે અથારત વસ્તુ શું.
હા,
તમે ગાય જ નાખ્યું કે અથારત વસનની જેને શાન ન જાણે. અથારત એટલે જથ્થો થયો ને, પોતાનો જથ્થો આપણો, હે
જથ્થો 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 હમ જથ્થો એટલે એનું કોઈ માપ નથી, એને સાંજ એને જાણે અમાપ છે એ.
માપ નહીં જાણી એને અને અમામ છે. એટલે અહીંયા ગંગામાં એને એમ કીધું કે અથારત વસનની જેને શાન જાણે એને કરવું પડે કાંઈ નહીં.
હમ હમ હમ
પછી રેઢા હરી નકળંગ જેના દ્વારે પૂગે, એ જે અત્યારે તમે અહીંયા આવીને બેઠા છો એ નકળંગ.
હમ હા હમ હા ના
ઓલા નકળંગની વાત તમે જાણતા હો તો એ નકળંગ કાંઈ તમને મળશે નહીં, એ નકળંગના તમને દર્શન થશે નહીં. એ વાત જોતા એટલે કીધું કે આ મન મૂકીને આવો ને મેદાનમાં, પછી તમને આ જીવની હું જાત બતાવું, પછી આ તમને જાત બતાવ્યા પછી તમને હું આનું આ આ બીબું રહ્યું ને એની બીજી ભાત પાડી દઈશ, એટલે તમે અહીંયા આવો. અને અહીં આવીને તમે આ મારા ખોળામાં બેહો એટલે હું તમને આ તમારું બધું અભિમાન ગાળી દઉં અને તમને હરી આપે આપ દર્શન કરું. એ દર્શન થઈ જાય ને એમાં તમે રહી જાઓ, એને શીલવત કીધા. પછી એ શીલવત સાધુને કાંઈ કરવું પડે નહીં, શીલવત સાધુને કાંઈ કરવું પડે નહીં. પછી વારંવાર એના દુવારે હરી આવે છે. હવે એ આ હરી આવીને પછી આવી રીતે અત્યારે આપણે બેઠા ને એ રીતે મોજ મોજ કરે છે અને ઈશ્વર ગુણ ગાય છે અને ભજન કરી રહ્યો છે. એટલે કીધું ને ભજન કર, ભજન કર, ભજન કર, ઓ તપસ્વી બેઠા ભજન કર. હવે એ ભજન એમાં એ નાકા વાળતો હોય તો બાપા એનું ભજન ચાલુ હોય છે, અને મોટરસાયકલ લઈને બાર ગામ જતો હોય તો એનું ભજન ચાલુ હોય છે, એને કરવું પડતું નથી. અને તમે કાંઈ ગુડા આસનનું નહીં શીખવાડો, તમે કયો ત્યારે એ પાછું હાલે ધમણ, એને ધમણ ચોવીસ કલાક વહેતી હોય, એને કરવી પડે નહીં. એ સંતોના પુરાવા છે કે બાપા મેં ભજન કાં કરું, ભજન તો કરે મેરો રામ, મેં તો કે ત્રણ ટાઈમ ખાઈ પીને કરું આરામ. સંતોએ કોઈ ભોજન એનું ત્રણ ટાઈમ તમને જમવા ના નથી પાડે. તમે આર ઓછો કરો ને ઓલું ઓછો કરો તો કે તમારી વિષય વાસના ઘટે ના. એટલે આ તમારું મન મકમ નથી કે વાડામાં નથી કે સાત્વિક ભોજન તમે જમ્યા નથી. સાત્વિક ભોજન કહેવાય કોને? કે તમે કે દૂધ પાક, પૂરી, પછી કે ભાખરી, પછી કે પૌવા, પછી કે મેવા, પછી કે સુરમાના લાડુ, મોતૈયા લાડુ, એ જમો એને કે સાત્વિક સ્વભાવ કહેવાય. તમે લસણ, ડુંગળી, મરચું આ બધું ખાવ એટલે એ કે તામસી કહેવાય, એટલે કે તમારા સ્વભાવ તામસી. એટલે આ ધરતીના પેટાળમાંથી થયું છે, એની અંદર કેટલી વિટામણ છે, એની અંદર કેટલું તત્વ કામ કરે છે, એની અંદર એની અંદર શું વસ્તુ નથી, એનું તમે ક્યારેક અનુભવ કરો ત્યારે તમને ખબર પડે કે ડુંગળી શું ચીજ છે, મરચું શું ચીજ છે, લસણ શું ચીજ છે. તમારે તમારી કરોડો રૂપિયાની દવા કામ ન કરે. જો સવારમાં તમે બે લસણની કળી પાણીમાં બોળીને સવારમાં પી જતા હો તો તમને કોઈ દી તમારા લોહીની અંદર કીટાણુ ન થવા દે. આ વસ્તુ જે ધરતીના પેટાળમાંથી છે, ઓક્સિજન જે આપે તમને, જે હું તમને કહું ઓર્ગ ઓર્ગેનિક છે, એને તમે તામસી કહો છો. આવું તો બધાય તમે ત્યાં ધર્મસભામાં વાતું કરો એટલે કે તમારા તામસી સ્વભાવની અંદર તમારી અંદર ભજન પ્રવેશ કરી ન શકે, તમારી વાણી વર્તમાન ઘરે આવી ન શકે. આમ તો જુઓ એ મહારાજ આ આ આ કેવા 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 ભડકાવે છે માણસોને.
પણ સમરણ જ એવું આપી દીધું, નકર સમરણ એટલે કામ ક્રોધ લોભ મોહ અહંકાર અને મર્સ, આ સોને મારો કોઈ દી ન તમારા તામસી મગજ રહે.
હવે કાંઈ કરવું નથી સમરણ, એટલે જાપ આપી દીધા. શું કરવું?
પણ એ જાપે થાય શું? એ જાપે તમને ઈશ્વર મળે એવું તમે માનો છો?
કાંઈ નહીં થવાનું, કાંઈ નહીં થવાનું, કાંઈ નહીં થવાનું.
ઈ ભજન ઈ ભજન પણ તમે ત્યાં વાણીમાં એમ કહો છો તમે કે હરદમ હરદમ હરીને સમર લે, પણ કિયા હરીને, કિયા હરીને ઈ તમને ખબર છે?
કાંઈ હવે ના કઈ આ રીતના
પેલા તમે તમારું કરો. બે વાતો તમને બોલતા આવડી ગઈ છે, બે હારું હારું પ્રશ્ન એકાબીજીને કરતા ફાવી ગયા છે કે ભાઈ આ તો અખાએ એમ કીધું, આ તો ફલાણા ધના ભગતે એમ કીધું, ફલાણા એમ કીધું. એટલે પણ ક્યાં સુધી સંતોના ઓઠા આપશો? સંતોના ટેકા ક્યાં સુધી આપશો? તમે તમે જાગી તમે એક હાથે બેહી અને તમે તમારા રુદિયાને પૂછ્યું કે જેસલને પૂછ્યું તો જેસલને પસ્તાવા તાપ થયો ત્યારે જેસલે એવું કીધું કે રુદિયો રૂવે ને માઈલો ભીતર જલે, રોઈ રોઈને હવે કોને સંભળાવું, આવા દખની વાતું રે મારે કોની આગળ ગાવું? હે, એમ તમે જાગીને ક્યારે વિચાર કર્યો? અને નહીં આવીને પગમાં પડશો તો એમ મેળમાં આવી જાય કે તમારે પોતે પોતાનો અનુભવ કરવો પડશે?
ન આવે. પોતાનો અનુભવ કરવો જોઈએ ને.
પોતે પોતાને અનુભવ થાય છે. જોજો કોઈ દેશી વૈદ્ય હોય એને પછી કઈ કઈ દવામાં કયા મૂળિયા વાપરવા, કઈ દવામાં કયા કયા પાંદનો ઉપયોગ કરવો પડે, કઈ દવામાં ક્યાં ઓલો ઉપયોગ કરવો પડે, એની સતીશ જાતની જડીબુટી લઈ અને ગોતીને ખાંડીને તમને આપે છે, ત્યાં તમારું દર્દ દૂર થઈ જાય છે ને. એમ આ તમારી પાસે સજીવન જડીબુટી છે. શું છે? સજીવન જડીબુટી. કે આ સજીવન જે જડીબુટી રહી આના ઉપયોગથી શું થાય છે? આ સજીવન જે જડીબુટી રહી તમે જો પી જાઓ તો આપોઆપ નકળંગ તમને બતાવે. પણ પીવી જ નથી, કોકને દેખાડવાની છે. તમે પીધી, તમે પીધી હોય તો એ ખિસ્સા ક્યાં ભરવાના રહ્યા? હે રે ખિસ્સા ભરવાના કે પછી આ અંગૂઠો આમ આમ મારે આમ આમ કરવાનો રે? કેટલા મારા લક્ષણો હશે, મારી પાસે શું હશે શું નહીં હોય, આમ લાંબો કરીને ધોરાવું એટલે તમે તમે તમ તાર આદિ અનાદિના ધર્મ ગ્રંથ કે ગમે આ પૂછો, આ અંગૂઠાની વાત મેં નથી સાંભળે, આનો મને અનુભવ થયો કે હું તમને કહું.
ધોવા સુધી બરોબર છે, પણ એ પીવું ને ધોઈને તો
અરે ઈ તો ઈ તો માનવ સેવા ઈ પ્રભુ સેવા.
હા, એ ધોવું ધોવું એ બરોબર.
ઈ તો હું તમને કહું, અમારા મારા ભાઈબંધ છે ખમાણી ચોટીલામાં ગેરેજ વાળા, બહુ અમે જૂના મિત્ર છે.
હમ હમ
ઈ ભાઈ રઘુભાઈ ગમે જે ગાંડાઓ ફરતા હોય ને એને લાવી એ કપડા બધા કઢવી, નાય ધોઈને એવા શેમ્પા ને એવા કમ્પ્લીટ કરીને બાલ બાલ કરીને કમ્પ્લીટ નવા ટી શર્ટ ને બુશર્ટ પહેરાવીને પછી મૂકી દે.
હા, એ બરોબર. હા, હમ
નહીં બે ભાઈનું કામ છે ને.
હા.
સેવા. હમ
એની વાત જ નથી. આ તમે મારા આજ અત્યારે મારા આંગણે આવ્યા છો, મારે તમને ગરમ પાણી કરી દેવી જોઈએ, આ તે, પણ એ અંદરનો ભાવ છે. અંદરનો ભાવ બહાર શું લેવા પ્રગટ કરાવો છો? અંદરના ભાવને બહાર શું લેવા પ્રગટ કરાવો છો? તમે અત્યારે અહીં મારા મહેમાન થયા છો તો મારે મારી અંદરના આત્માની અંદર કેટલો ભાવ હોય? નહીં હોય મારા અંદર? પણ તો એ બહાર ભાવ કરીને, બહાર ભાવ જગાડીને મારે મારે તમ તમને મારો અંગૂઠો ધોવરાવીને મારા એ કર્મ, મારા એ કર્મમાંથી ક્યારે છૂટીશ? એ કર્મનો તો સિદ્ધાંતમાં તો હું હજી નીર્યો નથી, પાછું હું આવીશ તો પાછો ફેર ક્યારે છૂટીશ? મારા મારા અનુભવથી હું આ વાત બધી કરી રહ્યો છું. પછી તો તમે કયો એ હું વાત કરું, જે લાવો એ વાત કરું, તમે કયો એના પ્રશ્નની વાત કરું.
ના ના બરોબર. એમ કે પોતાને તોલ કર્યો હોય તો પછી બીજો ન હોય તો ક્યાં એ પૂજા પાઠ નું ક્યાં આવ્યું? એ બધું કર્મકાંડ થયું. બીજું કર્મકાંડ થી તો આપણે મુક્ત કરવાના, તો એમાં ક્યાં કર્મકાંડમાં નાખવાના આવ્યા? પૂજા કરવાના, આમ કરવાની એ વસ્તુ એક પૂજા એક પાખંડ છે. પછી તે વસ્તુને એક કોઈ મૂકી દેવાય ને, એમ હું કહું કે એક જ હોય તો તમે પૂજા કોની કરશો? હવે જો આવું તમને નિજ સ્વરૂપ બતાવી દીધું હોય, આત્માની ઓળખાણ થઈ જાય, આત્મા એક જ છે, તો તમે પૂજા કોની કરશો એમ હું કહું.
પણ ન્યા તો ના પાડી, ન્યા નહીં શિવ, ન્યા નહીં શિવ, ન્યા નહીં શક્તિ, નહીં ન્યા પીર કે નહીં પેગંબર, નહીં ધૂપ કે નહીં દીપ કે નહીં સાયા, વિરલ કે ખોજ લો આપ શરીર.
તો હવે આ તો કાંઈ
લ્યો, ન્યા કોઈની પૂજા પાઠની ના પાડે. ધૂપ દીપ કે સાયા, શિવ શક્તિ કે પીર કે પેગંબર કોઈ નહીં, વિરલ કે ખોદ આપ શરીર.
આપે કર્યો દરગાહ ને આપે કર્યો વિશ્રામ, બીજો સહેજ નહીં, પછી ક્યાં કોની પૂજા કરશો? લ્યો હાલો, તો
પછી તો પછી આ વાત અહીંયા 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 કાંઈ રતું જ નથી.
કાંઈ નહીં રહેતું.
સૂન આવી જાય છે, એને સૂન કીધી.
તો
આ સૂન સૂન ના મંડળના શોકમાં વિચારી જોઈ લો તો આ ડાભી કમળ ચક્રમાંથી એક અવાજ આવે છે.
હમ
તો આ ક્યાંથી આવે છે? એને કોઈ અવાજ કીધો, કોઈ એને એમ કીધું બંસી, કોઈ બંસરી કીધી, કોઈ સવર કીધો, નાદ કીધો, ક્યાંથી સંભળાય છે આ નાદ?
સવાર કીધો, સવાર સવાર કીધો, નાદ કીધો. હમ હમ
એ વાત કરી નાખી છે. એમાં ખોજ કરો એટલે ઓટોમેટિક જંત્રી સંભળાવવાની છે. એ જંત્રીનો બજાવનારો કોણ છે કયો તમને ખબર હોય તો, બરોબર?
સંભળાય છે. હમ હમ
બીજો તો હોય જ નહીં ને, એ જંત્રી બજાવનારો તો બીજો તો હોય જ નહીં ને.
બીજો છે જ ને. હું
તો પછી અવળા માર્ગે ચડાવીને ક્યાં સુધી આ
દોડા કરાવવાના, હા એમ.
ધોળા કરાવીને કે તમે હજી જ્યાં સુધી બીજી વાત કરો છો તે તમે ગુરુદેવ મળ્યા તો તમે કયા રીતે આ પારખ કર્યું, આ પારખને કેમ તમે પરખ્યું, આનું શું થયું? એટલે બાપા આ બધું ગોટાળે ચડાવી અને એને બે ભાનમાં શું લેવા કરો? બે ભાનમાંથી ભાનમાં લાવો, બે ભાનમાં ફેરવીને શું કરશો? કયો તમે ભાનમાં લાવો, ભાનમાં લાવો એટલે આ આપે એનો ઉગાવો થાય છે. તમે અત્યારે આ ટાઢોળું છે, આમાં તમે જે કાંઈક બિયારણ ફેંકી દીધું હોય તરત કોટા કાઢી નાખે છે ને, હમ તો પછી કોટો કાઢે એટલે એનો રંગ પીળો હોય, હે, અને જેમ એનો પાસે પાંદ આવે એટલે લીલો થાય.
હા
તો ઓલા લીલુડા ઘોડા શું લેવા બતાવો છો?
હા.
એ લીલો ઘોડો હોય તો એકાદો દી બોલ સતગુરુ મહારાજ.
મહારાજ.